ઇન્ડિયન ઇકોનોમીની લેક્ચર સિરીઝને આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ. અગાઉના સેશનની અંદર આપણે વાત કરી કે કેવી રીતે દેશનું જે અર્થતંત્ર જે છે એ વર્ષ ઓગણીસો અડતાલીસ બાદ જે છે એમાં કયા કયા પ્રકારના ચેન્જીસ આવે છે, કઈ કઈ સમિતિઓ બની છે, કઈ સમિતિએ કયા પ્રકારની ભલામણ કરી છે. હવે આ તમામ સમિતિઓ જે છે જ્યારે સરકારને ભલામણ કરે છે કે દેશનું અર્થતંત્ર જે છે આ રીતે ચાલવું જોઈએ, તો સરકાર તરફથી એક સંસ્થા બનેલી છે અને એ સંસ્થા જે છે સમગ્ર દેશના અર્થતંત્રને મેનેજ કરે છે. એની આપણે વાત કરીશું. સૌપ્રથમ આપણે ક્લિયર કરી દઈએ, બે ટોપિકની આજે અહીંયા આગળ વાત થવાની છે. સૌપ્રથમ આપણે વાત કરવાના છીએ આયોજન પંચ વિશેની. આયોજન પંચ જે છે એ સરકાર તરફથી આર્થિક આયોજન કરનારું એક પંચ છે અને આ પંચનું ગઠન જે છે એ કરવામાં આવેલું હતું પંદર માર્ચ ઓગણીસો પચાસના રોજ. રાઈટ, તારીખ યાદ રાખવાની છે, સાલ પણ યાદ રાખવાની છે, પંદર માર્ચ ઓગણીસો પચાસ. વર્ષ ઓગણીસો પચાસથી લઈ અને બે હજાર ચૌદ સુધી આયોજન પંચ કામ કરે છે, એટલે આ એક પોર્શન આપણે અલગથી જોઈશું. પહેલી જાન્યુઆરી બે હજાર પંદરથી બે હજાર ચૌદ પછી, એટલે કે ફર્સ્ટ જાન્યુઆરી બે હજાર પંદર બાદનો જે સમયગાળો છે એ સમયગાળા દરમિયાન જે સંસ્થા કામ કરે છે, જેને આયોજન પંચનું સ્થાન લીધું છે, એ સંસ્થાનું નામ છે નીતિ આયોગ. નીતિ આયોગ જે છે એની વાત આપણે સેકન્ડ ફેઝમાં કરીશું. તો શરૂઆત કરીએ આપણે સૌપ્રથમ પહેલાં આયોજન પંચને સમજવાની. આયોજન પંચ જે છે એ એક પ્રકારની બિનબંધારણીય સંસ્થા છે કે જેનો ઉલ્લેખ બંધારણમાં ક્યાંય થયેલો નથી. આપણે જ્યારે બંધારણના લેક્ચર જોઈશું ત્યારે આપણે જોઈશું કે અલગ અલગ પ્રકારની સંસ્થાઓ હોય. અમુક સંસ્થાઓ એવી છે કે જેનો બંધારણમાં ઉલ્લેખ થયેલો છે કે આ પ્રકારની સંસ્થા હોવી જોઈએ, તો એને આપણે કહીએ છીએ બંધારણીય પ્રકારની સંસ્થા. અને અમુક એ પ્રકારની સંસ્થાઓ છે કે જેનો બંધારણની અંદર ઉલ્લેખ નથી, પણ જે કેબિનેટ જે છે, જે સંસદ છે, જે એ કોઈ કાયદો પસાર કરે છે અને કાયદો પસાર કરી અને જો કોઈ સંસ્થાનું નિર્માણ કરવામાં આવે છે તો તે સંસ્થાને આપણે કહીએ છીએ બિનબંધારણીય સંસ્થા, જેનો ઉલ્લેખ બંધારણમાં થયેલો નથી પણ કાયદો બનાવીને આપણે આ સંસ્થા તૈયાર કરી છે. તો આયોજન પંચ જે છે એ એક પ્રકારની બિનબંધારણીય સંસ્થા છે. આ એક પ્રકારની સ્વાયત્ત સંસ્થા છે. સ્વાયત્ત એટલે કે એ સંસ્થા પોતે પોતાના નિર્ણય પોતાની રીતે લઈ શકે છે. સલાહકારી સંસ્થા છે એટલે સરકારને સલાહ આપવાનું કાર્ય અને સરકારનું જે આર્થિક અર્થતંત્ર જે છે, આર્થિક બાબતોનું જે વિભાગ જે છે આખો, એને સંભાળવાનું કાર્ય કરતી. આ સંસ્થાની સ્થાપના થયેલી છે વર્ષ પંદર સોરી વર્ષ ઓગણીસો પચાસની પંદરમી માર્ચના રોજ. એક સમિતિ બને છે ને એ સમિતિએ ભલામણ કરી હતી કે આ રીતનું એક પંચ હોવું જોઈએ અને એટલા માટે આ પંચનું નિર્માણ થયેલું છે અને એ સમિતિનું નામ છે કેસી નિયોગી સમિતિ. આ પણ આપણે યાદ રાખીશું કે કેસી નિયોગી સમિતિની ભલામણના લીધે આયોજન પંચની રચના થઈ હતી. હવે આપણે સ્ટ્રક્ચર જોઈએ કે આયોજન પંચ જે છે એનું સમગ્ર માળખું કેવું છે, કેવી રીતે આયોજન પંચ કાર્ય કરતું. તો આયોજન પંચની અંદર સૌપ્રથમ જે છે અધ્યક્ષ જે છે એ દેશના પ્રાઇમ મિનિસ્ટર હોય. અધ્યક્ષની નીચે જે વ્યક્તિ આવે જેનું નામ છે ઉપાધ્યક્ષ. આ ઉપાધ્યક્ષનો જે હોદ્દો જે છે એ કેબિનેટ એટલે કે જે મંત્રીમંડળ છે તેના દ્વારા નક્કી કરવામાં આવે. ત્યારબાદ એક સચિવ હોય અને એ જે સચિવ જે છે એ સચિવ કોણ હોય છે તો એક આઈએએસ અધિકારીને સચિવ તરીકે એપોઇન્ટ કરવામાં આવે. જેટલા પણ સમય સુધીમાં આયોજન પંચે કાર્ય કર્યું ત્યાં સુધીમાં એની અધ્યક્ષતા જે છે શરૂઆતમાં જવાહરલાલ નહેરુ કર્યા, જવાહરલાલ નહેરુએ તેની શરૂઆત કરી અને એના અંતિમ અધ્યક્ષ હતા મનમોહન સિંહ બે હજાર ચૌદમાં, કારણ કે બે હજાર પંદરથી સિસ્ટમ બદલાઈ ગઈ છે.
ઉપાધ્યક્ષ જે છે, સૌ પ્રથમ ઉપાધ્યક્ષ, આયોજન પંચના પ્રથમ ઉપાધ્યક્ષ હતા ગુલઝારીલાલ નંદા અને જે છેલ્લા ઉપાધ્યક્ષ હતા એ હતા મોન્ટેકસિંહ આહલુવાલિયા. તો જવાહરલાલ નહેરુથી લઈને મનમોહનસિંહ સુધી, ગુલઝારીલાલ નંદાથી લઈને મોન્ટેકસિંહ આહલુવાલિયા સુધીની આ જે છે સમગ્ર કાર્યવાહી થઈ. આઈએસ જે અધિકારી જે છે એ સચિવ તરીકે તેના કાર્ય કરે છે. અહીંયા ત્રણ જે છે એ પૂર્ણકાલીન સભ્યો હોય છે અને ત્રણ સભ્યો જે છે એ આંશિક સભ્યો હોય છે. ત્રણ સભ્યો એવા હોય છે કે જે હોદ્દાની રૂએ અહીંયા એપોઇન્ટ કરવામાં આવે છે, એટલે કે એમની પાસે આ હોદ્દો છે તો તમે ઓટોમેટિક આયોજન પંચના સભ્ય બની જશો. એ ત્રણ વ્યક્તિઓ કયા કયા છે? તો એક તો જે છે રક્ષામંત્રી, ગૃહમંત્રી અને નાણામંત્રી. જો કોઈ વ્યક્તિ રક્ષામંત્રી, ગૃહમંત્રી અને નાણામંત્રી આ ત્રણમાંથી કોઈ પણ પદ ઉપર સિલેક્ટ થાય છે તો એ આપમેળે હોદ્દાની રૂએ એ જે છે એ આયોજન પંચનું સભ્ય બની જશે. તો આ ત્રણ વ્યક્તિઓની આપણે વાત કરીએ. એના સિવાય બીજા ચારથી સાત જેટલા એક્સપર્ટ પણ આની અંદર રહેતા. આયોજન પંચની અંદર જ્યારે એ કાર્ય કરતું ત્યારે બીજા ચારથી સાત જે છે એ અર્થશાસ્ત્રની અંદર જે છે જેને ઉચ્ચ જ્ઞાન મેળવેલું હોય એ વ્યક્તિઓને પણ આની અંદર રાખવામાં આવતા. આયોજન પંચ કામ શું કરતું? તો સૌપ્રથમ આયોજન પંચનું કાર્ય શું છે? તો આયોજન કરવાનું છે કે દેશનું અર્થતંત્ર કેવી રીતે ચાલવું જોઈએ. તો સૌપ્રથમ વાત એ દેશના અર્થતંત્રનું આયોજન કરે છે. બીજા નંબર પર શું કરે છે? તો સંસાધનોનું સર્વેક્ષણ. આપણી પાસે કેટલા કેટલા સંસાધનો છે, આપણી પાસે ખનિજો કેટલા છે, આપણી પાસે કૃષિના પાકો કેટલા છે, એ સિવાય આપણી પાસે રિફાઇનરીઝ કેટલી છે, ક્રૂડ કેટલું છે, કોલસો કેટલો છે, વિદ્યુતના ઉદ્યોગો કેટલા છે, ખાતર કેટલું છે. ટૂંકમાં જેટલા પણ સંસાધનો આપણી પાસે છે એ તમામે તમામ સંસાધનોનું જે છે સર્વેક્ષણ કરવાનું કાર્ય જે છે આયોજન પંચ કરતું. ત્યારબાદ એ સંસાધનોનું વિતરણ કરવામાં આવે. જેટલું પણ જેટલા પણ આપણી પાસે સંસાધનો છે એને રાજ્યોને આધારે એને વહેંચવામાં આવે કે દરેક દરેક રાજ્યને જે છે યોગ્ય ન્યાય મળી રહે. ત્યારબાદ શું કરવામાં આવતું? તો એ સંસાધનોનો યોગ્ય ઉપયોગ થઈ રહ્યો છે કે નહીં, કોઈ જગ્યાએ સંસાધનોનો બગાડ તો નથી થતો ને, એ તમામ બાબતોનું ધ્યાન પણ આયોજન પંચ રાખતું. ત્યારબાદ આયોજન શું કરતું કે કોઈ પણ યોજનાનું નિર્માણ કરવાનું આવે ત્યારે એનડીસીનું ગઠન કરતું. એન્ડ એનડીસી શું છે? નેશનલ ડેવલપમેન્ટ કમિટી, જેની આપણે વાત કરીએ છીએ કે રાષ્ટ્રીય વિકાસ પરિષદ શું છે એ હમણાં હું તમને કહું છું, આ સાત મુદ્દા પૂરા થાય પછી. તો એનડીસીનું ગઠન કરવામાં આવતું જ્યારે પણ કોઈ યોજના બનાવી હોય ત્યારે. ત્યારબાદ એ યોજનાનું નિરીક્ષણ કરવામાં આવે કે આ યોજના જે છે કયા કયા વિસ્તારમાં આપણે લાગુ કરી, એનો આપણને ફાયદો શું થયો, એનો ગેરફાયદો શું થયો, એ યોજનામાં સુધારો કેવી રીતે કરવો જોઈએ, તો તેની સમીક્ષા કરવામાં આવતી એક રીતે, એ આનું કામ હતું. અને રાજ્યોને અને કેન્દ્ર શાસિત પ્રદેશોને જે છે માર્ગદર્શન આપવાનું કાર્ય કરતું હતું કે ભાઈ કેવી રીતે તમારે જે છે આયોજન કરવું જોઈએ. તો આ કામ છે આયોજન પંચનું. કુલ સાત કાર્યો જે છે એ ફરી એકવાર આપણે જોઈ લઈએ કે કયા કયા કાર્યો હતા. તો સૌપ્રથમ આયોજન કરવાનું કાર્ય કરે છે. ત્યારબાદ જે છે આયોજન કર્યા પછી શું કરે છે? સંસાધનોનું સર્વેક્ષણ કરે છે, સંસાધનોની વહેંચણી કરે છે, સંસાધનોનો વિવેકપૂર્ણ ઉપયોગ કરાવડાવે છે રાજ્યોની પાસે. ત્યારબાદ શું કરે છે? તો એનડીસીનું ગઠન કરે છે, રાષ્ટ્રીય વિકાસ પરિષદનું ગઠન યોજના બનાવવા માટે, યોજનાની સમીક્ષા કરે છે અને યોજનાની સમીક્ષા કર્યા બાદ જે છે શું કરે છે? રાજ્યોને અને યુનિયન ટેરેટરીઝને માર્ગદર્શન આપે છે.
હવે એનડીસીનું જે ગઠન થાય છે જેનું નામ છે નેશનલ ડેવલપમેન્ટ કમિટી, રાષ્ટ્રીય વિકાસ પરિષદ. તો આ રાષ્ટ્રીય વિકાસ પરિષદ શા માટે બનેલી? તો આયોજન પંચ અને રાજ્યો આ બંનેની વચ્ચે સહયોગ સાધવા માટે, કોઈપણ યોજનાની અંદર જે છે એ અહીંયા આગળ આપણે સંઘર્ષ ન થાય એટલા માટે એક વચ્ચે વચોટ વચેટિયા સંસ્થા તરીકે કાર્ય કરતું એક જે છે એ સંસ્થા બની, જેનું નામ છે રાષ્ટ્રીય વિકાસ પરિષદ. આ રાષ્ટ્રીય વિકાસ પરિષદ જે છે એની અંદર જે છે એ કુલ ચાર પ્રકારના લોકો આવી જાય છે. પ્રધાનમંત્રી એના અધ્યક્ષ હોય છે, ત્યારબાદ પ્રધાનમંત્રીનું સંપૂર્ણ કેબિનેટ મંડળ પણ એની અંદર આવી જાય છે, દરેકે દરેક રાજ્યના સીએમ પણ આની અંદર હોય છે અને આયોજન પંચના તમામે તમામ સભ્યોનો સમાવેશ આમાં થાય છે. આ પંચનું કાર્ય એટલું છે કે જે પણ યોજના લાવવામાં આવે એ યોજનાને રાજ્યો સુધી પહોંચાડવી અને રાજ્યોના પ્રશ્નોને આયોજન પંચ સુધી પહોંચાડવાનું કામ એ આ રાષ્ટ્રીય વિકાસ પરિષદ દ્વારા થતું. હવે આપણે વાત કરીએ છીએ નીતિ આયોગની. આ વાત થઈ આયોજન પંચ વિશેની પ્રથમ ફેઝની, કે આયોજન પંચ જ્યારે આવે છે તો આયોજન પંચ વર્ષ બે હજાર ચૌદ સુધી કાર્ય કરે છે. બે હજાર ચૌદની અંદર ઇલેક્શન થાય છે અને ઇલેક્શનની અંદર જે છે એ એનડીએની ગવર્મેન્ટ, અત્યાર સુધીમાં યુપીએની ગવર્મેન્ટ હતી તો આ યોજનાઓ ચાલી. ત્યારબાદ જે છે એ એનડીએની ગવર્મેન્ટ આવે છે અને બે હજાર ચૌદમાં જે એનડીએની ગવર્મેન્ટ આવે છે એ ગવર્મેન્ટ દ્વારા એક નવી યોજના લાવવામાં આવે છે અને એ યોજના હેઠળ જે છે એ દેશનું જે અર્થતંત્ર છે એને ચલાવવા માટે આયોજન પંચ જે છે એને બંધ કરી દેવામાં આવે છે. એ બંધ કરીને નીતિ આયોગની સ્થાપના કરવામાં આવે છે. સૌપ્રથમ તો નીતિ આયોગનું પૂરું નામ છે National Institute for Transforming India. National Institute for Transforming India નામની સંસ્થા જેની સ્થાપના થઈ છે એક જાન્યુઆરી બે હજાર પંદરના રોજ. હવે આ નીતિ આયોગ જે છે એની સ્થાપના થઈ તો આપણે એનું સૌપ્રથમ સ્ટ્રક્ચર જોઈશું કે કેવી રીતે કાર્ય કરે છે, એના કાર્ય શું છે, એની જવાબદારી શું છે, એની સાથે સંકળાયેલા પડકારો કયા કયા છે, એ દરેકની આપણે વાત કરીએ. તો કુલ ચાર પ્રકારના લોકો હોય છે આની અંદર. સૌપ્રથમ તો હોય છે એના અધ્યક્ષ. અધ્યક્ષ તરીકે આયોજન પંચમાં પણ પ્રધાનમંત્રી હોય છે, તો અહીંયા પણ પ્રધાનમંત્રી હોવાના, તો અધ્યક્ષતા એની કરે છે પ્રધાનમંત્રી. ઉપાધ્યક્ષ જે છે સમય સમય અનુસાર બદલાતા રહે છે, રાઈટ. એના પછી આવે છે સીઈઓ. નીતિ આયોગના એક સીઈઓ પણ હોય છે, એ પણ સમયાંતરે બદલાતા રહે છે. અને એના પછી આવે છે ચોથા નંબર પર સભ્ય. હવે જે સભ્યો જે છે ને એના પણ આગળ ચાર પ્રકાર છે. કુલ તો ચાર પ્રકારના લોકો થઈ ગયા, અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, સીઈઓ અને સભ્ય. સભ્યના પણ આગળ ચાર પ્રકાર પડે છે. કયા કયા ચાર પ્રકારના સભ્યો હોય? તો અમુક સભ્યો જે છે ને એ કાયમી સભ્યો હોય છે, જેમ કે દરેકે દરેક રાજ્યના સીએમ જે કાયમી સભ્ય છે જ, નીતિ આયોગના જે જે પણ વ્યક્તિ જે છે સીએમ બને છે એ નીતિ આયોગનો સભ્ય બની જાય છે. તો કાયમી સભ્યો દરેકે દરેક રાજ્યના સીએમ. અમુક સભ્યો એવા છે કે જે પૂર્ણકાલીન સભ્યો છે, એ સભ્યો પણ સમયાંતરે બદલાતા રહે છે, એટલે પૂર્ણકાલીન સભ્યો. અમુક સભ્યો એવા છે કે જેને વિશેષ આમંત્રણ આપવામાં આવેલું હોય છે, જે બહુ આમ મતલબ આ અર્થ અર્થતંત્રની અંદર, અર્થશાસ્ત્રની અંદર જેને ખૂબ સરસ એવી ખ્યાતિ મેળવેલી હોય એને આમંત્રિત કરવામાં આવે છે, તો વિશેષ આમંત્રિત સભ્યો. અને હોદ્દાની રૂએ ચાર લોકો. જ્યારે આયોજન પંચની આપણે વાત કરીને ત્યારે આપણે વાત કરેલી કે આયોજન પંચની અંદર હોદ્દાની રૂએ ત્રણ લોકો આવતા, જ્યારે નીતિ આયોગની અંદર હોદ્દાની રૂએ ચાર લોકો આવે છે. કયા કયા ચાર લોકો? તો નાણામંત્રી, કૃષિમંત્રી, ગૃહમંત્રી અને રક્ષામંત્રી. ફરી નાણામંત્રી, કૃષિમંત્રી, ગૃહમંત્રી અને રક્ષામંત્રી, આ ચારે ચાર વ્યક્તિઓ જે છે એ જ્યારે આ પદ પર કોઈ વ્યક્તિ બેસે છે તો હોદ્દાની રૂએ એ ઓટોમેટિક નીતિ આયોગનો સભ્ય બની જાય છે. તો આ સભ્યોના આધારે આ સમગ્ર તંત્ર કાર્ય કરે છે. એટલે કે નીતિ આયોગની આપણે રચના અહીંયા આગળ જોઈ લીધી કે કેવી રીતે નીતિ આયોગ બને છે.
હવે નીતિ આયોગના ઉદ્દેશ્ય શું છે? જેમ આપણે આયોજન પંચના ઉદ્દેશ્ય જોયા કે શા માટે આયોજન કરવું જોઈએ એની આપણે વાત કરેલી, તો નીતિ આયોગના જે છે ઉદ્દેશ્ય શું છે, શા માટે? તો કુલ સાત ઉદ્દેશ્યના આધારે નીતિ આયોગ કાર્ય કરે છે. તો સૌપ્રથમ જે છે એ નીતિ આયોગનો લક્ષ્યાંક છે કે સક્રિયતા હોવી જોઈએ. નીતિ આયોગ પાસે જે છે દેશની અંદર અર્થતંત્ર કેવી રીતે ચાલવું જોઈએ તો સક્રિયતા હોવી જોઈએ, સમાવેશિતા હોવી જોઈએ, સમાનતા હોવી જોઈએ, સશક્તિકરણ હોવું જોઈએ, લોક ભાગીદારી હોવી જોઈએ, લોકાભિમુખ અને પારદર્શિતા. પ્રિલિમ પોઈન્ટ ઓફ વ્યૂથી એટલું અગત્યનું નથી, પણ મેઇન્સ માટે જે છે આ દરેકે દરેક વસ્તુ આપણે યાદ રાખવી પડશે, એટલે આપણે પેરેલલ અત્યારે હાલ એક સાથે જોઈ લઈએ છીએ કે આ સાત મુદ્દાઓ જે છે એના આધારે આપણે કાર્ય કરે છે આપણું નીતિ આયોગ. કાર્ય શું છે? તો સ્પર્ધાત્મક સંઘવાદ, એટલે કે રાજ્યોની અંદર અંદર સ્પર્ધા થાય અને સ્પર્ધાના આધારે જે છે રાજ્યો જે છે પોતાનો વિકાસ કરી શકે, એટલા માટે આપણે એવું કહી શકીએ કે સ્પર્ધાત્મક સંઘવાદનો જે કન્સેપ્ટ જે છે એ નીતિ આયોગ દ્વારા લગાવવામાં આવ્યો છે. સહયોગી સંઘવાદ, કેન્દ્ર અને રાજ્ય બંને એકબીજાની સાથે સંકલન સાધી અને કાર્ય કરી શકે એટલા માટે જે કન્સેપ્ટ લાવેલા છે એ છે સહકારી સંઘવાદ. ત્યારબાદ શું કરે છે? તો માર્ગદર્શન આપવાનું કાર્ય કરે છે રાજ્યોને. ત્યારબાદ જે છે એ કોઈ મુશ્કેલી જે છે, કોઈ કન્ફ્લિક્ટ થઈ જાય છે રાજ્ય રાજ્ય વચ્ચે અથવા તો રાજ્ય અને કેન્દ્ર વચ્ચે, તો એનું નિરાકરણ કરે છે. નોલેજ અને ઇનોવેશન રિલેટેડ રિસર્ચનું કાર્ય કરે છે અને વિકેન્દ્રિત વ્યવસ્થાનું અહીંયા આગળ નિર્માણ કરે છે. તો આ ચાર પાંચ બાબતો જે છે એ એના કાર્ય તરીકે આપણે અત્યારે હાલ આને ટેમ્પરરી યાદ રાખીશું. ઓકે, હવે આપણે આગળ વધીએ તો નીતિ આયોગના કેટલાક અગત્યના કાર્યો છે એ મિશન આપણે જોઈએ. તો સૌપ્રથમ એનું એક મિશન છે જેનું નામ છે અટલ ઇનોવેશન મિશન. આ નીતિ આયોગ દ્વારા લોન્ચ કરવામાં આવેલું અને અટલ ઇનોવેશન મિશન અંતર્ગત જે છે એ બેથી ત્રણ જેટલા કાર્યક્રમો શરૂ કરવામાં આવ્યા. પ્રથમ તો હતું અટલ ટિંકરિંગ લેબ, જે નાના બાળકો જે છે એને રિસર્ચ માટે આપણે પ્રોત્સાહન આપી શકીએ એટલા માટે અટલ ટિંકરિંગ લેબ. ત્યારબાદ જે છે એ બીજું જે છે અટલ ઇન્ક્યુબેશન સેન્ટર, તો કયા કયા પ્રકારના સ્ટાર્ટઅપ્સને આપણે ફંડ કરવો જોઈએ અને સ્ટાર્ટઅપ કેવી રીતે શરૂ કરવા એના પરનું જે રિસર્ચ કરે છે જેનું નામ છે અટલ ઇન્ક્યુબેશન સેન્ટર. અને ત્યારબાદ એક શરૂ કરવામાં આવેલું છે અટલ ન્યૂ ઇન્ડિયા ચેલેન્જ, એટલે કે જે ક્ષેત્રીય લેવલ પરના જે પડકારો છે એ પડકારોને સોલ્વ કરવા માટે અટલ ન્યૂ ઇન્ડિયા ચેલેન્જની પણ શરૂઆત થઈ છે. ત્યારબાદ આપણે આગળ વધીએ તો નીતિ આયોગ જે છે એ શું કરે છે? તો નીતિ આયોગ દ્વારા વિવિધ પ્રકારના ઇનિશિયેટિવ લેવામાં આવેલા છે. દસ પ્રકારના ઇનિશિયેટિવ આપણે જોઈશું અને નીતિ આયોગ દ્વારા વિવિધ પ્રકારની ઇન્ડેક્સ બહાર પાડવામાં આવે છે. ઇન્ડેક્સ કોના માટે? ઇન્ડેક્સ બહાર પાડે છે રાજ્યો માટે, કે ફોર એક્ઝામ્પલ એસડીજીની ઇન્ડેક્સ છે અથવા તો હેલ્થ રિલેટેડ ઇન્ડેક્સ છે, તો હેલ્થ માટે કયું રાજ્ય છે સારામાં સારું કાર્ય કરી રહ્યું છે, આને આપણે કહીએ છીએ સ્પર્ધાત્મક સંઘવાદ. એટલા માટે આ ઇન્ડેક્સ જે છે એના દ્વારા જે છે રાજ્યોને પ્રોત્સાહન મળે છે કે આપણે બીજા રાજ્ય કરતાં પણ સારું કાર્ય કરવું જોઈએ. તો દસ કાર્યક્રમોની શરૂઆત ઓલરેડી થઈ ચૂકેલી છે નીતિ આયોગ દ્વારા. એ દસે દસ કાર્યક્રમોની આપણે એક લિસ્ટ બનાવીએ છીએ અને બીજી બાજુ આપણે જોઈએ છીએ કે નીતિ આયોગ દ્વારા કયા કયા પ્રકારના ઇન્ડેક્સ બહાર પાડવામાં આવે છે, રાઈટ? તો સૌપ્રથમ નીતિ આયોગના કાર્યક્રમો કયા છે? તો મિશન લાઈફ એક નંબર પર જે છે મિશન લાઈફ, ત્યારબાદ જે છે એ સાથ ઈ કાર્યક્રમ, આકાંક્ષી જિલ્લા કાર્યક્રમ, આકાંક્ષી તાલુકા કાર્યક્રમ, ત્યારબાદ જે છે એ અટલ ઇનોવેશન મિશન એટલે કે એઆઈએમ, આપણે આગળ જોયું ને અટલ ઇનોવેશન મિશન, તો એઆઈએમ એની એનો પણ આપણે સમાવેશ કરીએ છીએ. એક ભારત શ્રેષ્ઠ ભારત, શૂન્ય અભિયાન, ઈ અમૃત પોર્ટલ, ત્યારબાદ વુમન એન્ટરપ્રિન્યોર પોર્ટલ અને મિથેનોલ અર્થતંત્ર. આ દસ બાબતો જે છે એ આ જે છે એ ઇવેન્ટ્સ છે અલગ અલગ પ્રકારની જે નીતિ આયોગ દ્વારા કન્ડક્ટ થતી હોય છે. ઇન્ડેક્સ કયા બહાર પડે છે કે આ ઇન્ડેક્સના આધારે જે છે રાજ્યોનું મૂલ્યાંકન કરવામાં આવશે? તો સૌપ્રથમ ઇન્ડેક્સ છે સ્ટેટ એસડીજી ઇન્ડેક્સ, ત્યારબાદ state health index, state energy index, school education index, district hospitality index, India innovation index, ત્યારબાદ મલ્ટી ડાયમેન્શનલ પોવર્ટીવાળો એક ઇન્ડેક્સ આવે છે, મલ્ટી ડાયમેન્શનલ પોવર્ટી ઇન્ડેક્સ, ત્યારબાદ export preparedness index, water management index, ત્યારબાદ એગ્રીકલ્ચરલ માર્કેટિંગ અને ફાર્મર ફ્રેન્ડલી ઇન્ડેક્સ. તો આ દસ પ્રકારના ઇન્ડેક્સ બહાર પડે છે. વન્સ અગેન આપણે ફરી એક વખત જોઈ લઈએ છીએ, દસ એના નીતિ આયોગ દ્વારા શરૂ કરવામાં આવેલા ઇનિશિયેટિવ્સ છે અને દસ એના ઇન્ડેક્સ છે. કયા કયા દસે દસ છે? તો મિશન લાઈફ, સાથ ઈ કાર્યક્રમ, આકાંક્ષી જિલ્લા કાર્યક્રમ, આકાંક્ષી તાલુકા કાર્યક્રમ, અટલ ઇનોવેશન મિશન, એક ભારત શ્રેષ્ઠ ભારત, શૂન્ય અભિયાન, e Amrit portal, woman entrepreneur portal અને મિથેનોલ અર્થતંત્ર. આ દસ ઇનિશિયેટિવ છે. ઇન્ડેક્સીસ કયા કયા છે? તો state S D G, state health, state energy, district hospitality, school education, India innovation India innovation, ત્યારબાદ water management, export preparedness index, multi dimensionally poverty index અને agricultural marketing and farmer friendly index. તો આ ઇન્ડેક્સ બહાર પાડવાનું કાર્ય એ નીતિ આયોગનું છે. પડકારો કયા કયા છે નીતિ આયોગમાં? તો નીતિ આયોગ પાસે કોઈપણ પ્રકારની નાણાકીય સત્તા નથી, એ કોઈપણ રાજ્યને નાણાંની ફાળવણી કરી શકતું નથી. આ પ્રથમ પડકાર. અને બીજા નંબરનો પડકાર છે, આ એક પ્રકારની સલાહકાર બોડી છે. આ ફક્ત શું કરે છે? સરકારને સલાહ આપે છે, એ પોતે કોઈ નિર્ણય લઈ શકતું નથી. તો આ બે એના પડકારો છે જે આપણે આગળ જતા એના અંદર કોઈપણ પ્રકારના ચેન્જીસ જે છે એ કરવા હોય તો આપણે આગળ કરી શકીએ. ત્યારબાદ નીતિ આયોગ જે છે એના દ્વારા ત્રણ વર્ષનો એક્શન પ્લાન, સાત વર્ષની રણનીતિ અને પંદર વર્ષનું વિઝન ડોક્યુમેન્ટ બહાર પાડવામાં આવેલું. આ એક ફેક્ટ છે. ત્રણ વર્ષનો એક્શન પ્લાન, સાત વર્ષની રણનીતિ અને પંદર વર્ષનું વિઝન ડોક્યુમેન્ટ જે છે એ નીતિ આયોગ દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. તો અહીંયા સુધી આપણે રાખીએ છીએ નીતિ આયોગને. તો આયોજન પંચની આપણે વાત કરી અને આપણે વાત કરી નીતિ આયોગની કે ભારતનું જે અર્થતંત્ર જે છે કેવી રીતે કાર્ય કરતું હતું આયોજન પંચના સમયમાં અને નીતિ આયોગના સમયમાં. હવે આપણે બંનેને કમ્પેર કરીએ. તો કમ્પેરિઝન કરીએ ને તો સૌપ્રથમ આયોજન પંચ જે છે એ પોતાની યોજનાઓને લાગુ કરાવવા માટે પંચવર્ષીય યોજનાઓ બહાર પાડતું. વર્ષ ઓગણીસો એકાવનથી લઈને બાર પંચવર્ષીય યોજનાઓ બહાર પડેલી છે. એકથી લઈને બારે બાર સુધીની પંચવર્ષીય યોજનાઓ, એ કામ હતું આયોજન પંચનું, જે બે હજાર ચૌદ સુધી ચાલ્યું. જ્યારે નીતિ આયોગ જે છે શું કરે છે? આપણે હમણાં જોયું કે વિવિધ પ્રકારના ઇનિશિયેટિવ લેવામાં આવે છે એના દ્વારા અને વિવિધ પ્રકારની ઇન્ડેક્સ બહાર પાડવામાં આવે છે. આયોજન પંચ જે છે એમાં રાજ્યોને એટલું બધું મહત્ત્વ આપવામાં આવતું નહોતું, જ્યારે નીતિ આયોગની અંદર જે છે રાજ્યોને ઘણું એવું મહત્ત્વ આપવામાં આવે છે. આયોજન પંચની અંદર કોઈપણ પ્રકારના નિષ્ણાતોને એડ કરવામાં આવતા નહોતા, જ્યારે નીતિ આયોગની અંદર જે છે ઘણા બધા એક્સપર્ટ્સને પણ આની અંદર આપણે એડ કરીએ છીએ.
આયોજન પંચ જે છે એનો એપ્રોચ જે છે એ ટોપ ડાઉન એપ્રોચ હતો, એટલે કે ઉપરથી એક પ્રકારની કેન્દ્રીયકૃત વ્યવસ્થાનું નિર્માણ કરેલું અને એના દ્વારા જે છે નીચે સુધી જે છે એ મેનેજમેન્ટ કરવામાં આવતું, જેને આપણે કહીએ છીએ ટોપ ડાઉન એપ્રોચ. જ્યારે નીતિ આયોગ જે છે એનો એપ્રોચ જે છે એ બોટમ અપ એપ્રોચ. આપણે જોઈએ ને ગાંધીવાદી યોજનામાં જે રીતે વાત કરવામાં આવેલી હતી કે વિકેન્દ્રિત અર્થતંત્ર હોવું જોઈએ, આત્મનિર્ભર ગામડાઓ હોવા જોઈએ, એટલે કે અહીંયા જે એપ્રોચ જે છે એ છે બોટમ અપ એપ્રોચ, એટલે કે નીચેના એરિયાથી આપણે વિકાસ કરતા કરતા આપણે ઉપર આવીશું, જેને આપણે કહીએ છીએ બોટમ અપ એપ્રોચ. તો આયોજન પંચનો એપ્રોચ જે છે એ છે ટોપ ડાઉન અને નીતિ આયોગ જે છે એ કેવી રીતે કાર્ય કરે છે? બોટમ અપ એપ્રોચથી. નીતિ આયોગ જે છે ત્યારબાદ આયોજન પંચની શરૂઆત ક્યારે થઈ હતી? તો પંદર માર્ચ ઓગણીસો ત્રીસના રોજ. જ્યારે નીતિ આયોગની જે છે શરૂઆત ક્યારે થયેલી છે? તો બે હજાર પંદરથી. આયોજન પંચ જે છે નાણાંની ફાળવણી કરી શકતું હતું, પણ નીતિ આયોગ જે છે નાણાંની ફાળવણી કરતું નથી. આયોજન પંચ જે છે એક પ્રકારની કેન્દ્રીયકૃત વ્યવસ્થા છે, કેન્દ્રથી જ જે છે દરેકે દરેક વસ્તુનું સંચાલન કરવામાં આવતું. જ્યારે નીતિ આયોગ જે છે એ એક પ્રકારની વિકેન્દ્રીકૃત વ્યવસ્થા હતી અને એક પ્રકારની સહકારી વ્યવસ્થા હતી, જેની અંદર રાજ્યોનું પણ અહીંયા જે છે ઘણું એવું કોન્ટ્રીબ્યુશન છે, કારણ કે રાજ્યના સીએમ પણ આની જે બેઠક થાય છે એની અંદર ભાગ લેતા હોય છે. તો આ થઈ ગયો ડિફરન્સ આયોજન પંચ અને નીતિ આયોગ વિશેનો. આયોજન પંચના કાર્યો શું છે, એનું સ્ટ્રક્ચર શું છે એ આપણે જોયું. નીતિ આયોગનું આપણે આખું સ્ટ્રક્ચર જોયું અને નીતિ આયોગના જે કાર્યો એ પણ આપણે જોઈ લીધા, અને આ બંને વચ્ચેનો બેઝિક જે ડિફરન્સ છે નીતિ આયોગ અને આયોજન પંચ એ પણ આપણે અહીંયા આગળ કરીએ છીએ પૂર્ણ. Thank you. જય હિન્દ, જય ભારત.